નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 26 જૂન 2024. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં ચોમાસાની ગતિમાં ધીમે ધીમે વધી રહી છે, તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ થયો છે. ત્યારે વરસાદને કારણે કેટલાક વિસ્તારોમાં ઠંડક પ્રસરી ગઈ છે, તો કેટલાક વિસ્તારોમાં ગરમી અને બફારાથી રાહત થઈ છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જાણીએ સંપૂર્ણ માહિતી. આજમાં કેટલાક વિસ્તારોમાં થઈ શકે છે વરસાદ. તો 26 જૂન એટલે કે આજે આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, વડોદરા, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ આગાહીમાં એમ પણ જણાવવામાં આવ્યું છે કે આખા ગુજરાતની અંદર ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. 27 જૂનના રોજ પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ અને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદ અને ગીર સોમનાથના સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. આ સિવાય આખા રાજ્યમાં ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. 28 તારીખના રોજ આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરામાં ભારે વરસાદ થશે. આજ 29 તારીખે સુરત, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાથે 30 તારીખમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્રના કચ્છમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.